નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રમાં ફરીથી જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીનો ખેલ શરૂ થયો. Rajkot માં ચુવાડીયા કોળી સમાજની મહત્વની બેઠક. મંત્રીમંડળ વિસ્તરણ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ મુખ્ય મુદ્દો છે. ચુવાડીયા કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વની માંગ, તો ભાજપ કોંગ્રેસ સાથે સંકળાયેલા આગેવાનો પણ ઉપસ્થિત. બેઠક પહેલા એક કોંગી આગેવાન દિગ્ગજ નેતાને મળ્યા. ભરતસિંહ સોલંકી સાથે ડીપી મકવાણાએ મુલાકાત કરી. મુલાકાતના 2 દિવસ બાદ આજે સમાજની બેઠક બોલાવી છે. જ્ઞાતિગત સમીકરણ સાધવા કોંગ્રેસ ફરીથી સક્રિય થઈ. કોળી સમાજનું આગામી સમયમાં સંમેલન પણ મળનારું છે. 1.5 લાખ લોકો સંમેલનમાં હાજર રહેશે તે જાહેરાત છે. તો જિલ્લા મુજબ બેઠક બાદ કોળી સમાજ સંમેલન પણ મળનારું છે. પહેલા આજની આ બેઠક પણ અતિ મહત્વની મનાઈ રહી છે. જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીના ખેલની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં હલચલ આ બેઠકના કારણે છે. Rajkot માં ચુવાડીયા કોળી સમાજની આ મહત્વની બેઠક અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot માં ચુવાડીયા કોળી સમાજની આ મહત્વની બેઠકને લઈ અપડેટ શું મળી રહી છે?
હા, ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના ચુવાડીયા કોળી સમાજની આજે આ મહત્વની બેઠક છે, આજની આ બેઠકની જો વાત કરવામાં આવે તો Rajkot વિધાનસભા અને વાંકાનેર વિધાનસભાની જે છે ત્યાંના જે આગેવાનો છે કે જે સમાજ સાથે જોડાયેલા છે, અલગ અલગ મંડળો ચલાવી રહ્યા છે, તે લોકો આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. ભાજપ સાથે સંકળાયેલા છે નેતા ઉધરેજિયાભાઈ, તેઓના ઘરે જ આ બેઠક રાખવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાંથી જે મંડળના લોકો છે તેની આવક આવવા લાગ્યા છે. 11:30 વાગે એક્ઝેક્ટ આ બેઠક છે તેની શરૂઆત થાય તેવી વાત છે. રણછોડભાઈ સાથે વાત કરશું. શું આજે આ બેઠકનો ખાસ ચર્ચા શું રહેશે?
બેઠકની ચર્ચા એ રહેશે કે ભાઈ 40 વર્ષથી આ એક સાઈડ ભાજપમાં જોડાયેલો આ સમાજ છે, ચુવાડીયા કોળી ઠાકોર સમાજની આ બેઠક ચિંતન શિબિર રાખી છે. જનગણના પ્રમાણમાં 40 વર્ષથી આ સમાજનું શોષણ થઈ રહ્યું છે, વોટ બેંકની રાજનીતિ થઈ રહી છે. ત્યારે આજે જે વિસ્તારના જે સમાજ રહે છે એ વિસ્તારમાં એને જનગણના પ્રમાણમાં એને પ્રભુત્વ મળવું જોઈએ, એ નથી મળતું.
કોણ પ્રભુત્વ કોણ નથી આપતું? ભાજપ નથી આપતું, કોંગ્રેસ નથી આપતું, કોણ નથી આપતું?
જે સરકાર હારે જોડાયેલા હોય, જે પાર્ટી હારે જોડાયેલા હોય એની સાથે જ વાત કરીએ ને આપણે તો, કે અમારો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે, 35થી 40 વર્ષથી જોડાયેલો છે. આજે સૌરાષ્ટ્રની અંદરમાં અમારો એક ધારાસભ્ય નથી. જનગણના
એમને કોળી સમાજ, આમ તમે એમ કીધું કે કોળી સમાજમાં બે ફાટા નથી, પરંતુ તો પછી ચુવાડીયા કોળી, કારણ કે કુંવરજીભાઈ છે કોળી સમાજમાંથી,
તો ફરીથી જ્ઞાતિગત રાજકારણ પણ શરૂ થઈ ગયું છે. સોગઠાબાજીનો આખો ખેલ આ બેઠકના કારણે રાજનીતિમાં હલચલ મચી છે. Rajkotમાં ચુવાડીયા કોળી સમાજની આ મહત્વની બેઠક મનાઈ રહી છે. જેવી રીતે સંવાદદાતા રહીમે કહ્યું, 11:30 આસપાસ આ બેઠકની શરૂઆત થવા જઈ રહી છે. મંત્રીમંડળ વિસ્તરણ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મુખ્ય મુદ્દો રહેશે. કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વની માંગ પણ રહેશે. ભાજપ કોંગ્રેસ સાથે સંકળાયેલા આગેવાનો પણ ઉપસ્થિત છે. તો બેઠક પહેલા એક કોંગી આગેવાન દિગ્ગજ નેતાને મળ્યા. ભરતસિંહ સોલંકી સાથે ડીપી મકવાણાએ મુલાકાત કરી છે, જેના કારણે ચર્ચાઓ તેજ થઈ છે. મુલાકાતના 2 દિવસ બાદ આજે સમાજની બેઠક બોલાવવામાં આવી છે. પહેલા મુલાકાત થઈ ત્યારે પણ હલચલ જોવા મળી હતી અને હવે મુલાકાતના 2 દિવસ બાદ સમાજની આ બેઠક, હજુ પણ મોટું સંમેલન કોળી સમાજનું મળશે. અનેક રણનીતિઓ ઘડવામાં આવશે. જ્ઞાતિગત સમીકરણ સાધવા માટે કોંગ્રેસ ફરી એક વખત સક્રિય થઈ ગઈ છે. જો કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ગુજરાતમાં ધામા પણ રહ્યા છે અને મુલાકાતોનો દોર વધતા કોંગ્રેસ એક્શન મોડમાં આવી છે. કોળી સમાજનું આગામી સમયમાં સંમેલન પણ મળશે. 1.5 લાખ લોકો જોડાશે આ સંમેલનમાં તેવી જાહેરાત પણ છે. વિગતો મળી રહી છે. જિલ્લા મુજબ બેઠક બાદ કોળી સમાજ સંમેલન મળશે. તો કઈ કઈ બેઠકો પર કોળી સમાજનું પ્રભુત્વ છે તેની વિગતો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો સૌરાષ્ટ્રમાં ફરી એકવાર મોટા પ્રમાણમાં રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. આ બેઠકના કારણે જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીના ખેલની શરૂઆત થઈ ગઈ છે. તો Rajkotમાં ચુવાડીયા કોળી સમાજની મહત્વની આ બેઠક, મંત્રીમંડળ વિસ્તરણ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મુખ્ય મુદ્દો રહેશે. આ સાથે આગામી સમયમાં સંમેલન મળવાનું છે. રણનીતિઓ પણ આ જ બેઠકમાં ઘડવામાં આવશે. અનેક માંગો પણ આ બેઠકમાં કરવામાં આવશે. તો કોળી સમાજનું પ્રભુત્વ પણ એટલું જ વધારે રાજકારણમાં રહ્યું છે અને વોટ બેંકને સાધવા માટે અલગ અલગ રણનીતિઓ પણ ઘડવામાં આવશે આ બેઠકમાં. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે નજીક આવી રહી છે. મુખ્ય મુદ્દો એ જ રહેશે. ચુવાડીયા કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વની માંગ પણ આ બેઠકમાં, તે મુદ્દે પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. રણનીતિ ઘડાશે. આગામી સમયમાં સંમેલન પણ છે. ભાજપ કોંગ્રેસ સાથે સંકળાયેલા આગેવાનો પણ ઉપસ્થિત રહેશે આ બેઠકમાં. બેઠક પહેલા એક કોંગી આગેવાન દિગ્ગજ નેતાને મળ્યા હતા. ભરતસિંહ સોલંકી સાથે ડીપી મકવાણાએ મુલાકાત કરી અને મુલાકાતના 2 દિવસ બાદ આજે સમાજની બેઠક બોલાવવામાં આવી છે.
તો આજની આ બેઠક એ ખૂબ જ મહત્વની મનાઈ રહી છે. કોળી સમાજનું કેટલું પ્રભુત્વ છે તેની વિગતો પણ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો આગામી સમયમાં કોળી સમાજનું સંમેલન મળશે. કોળી સમાજમાં બે ફાટા તેવી વિગતો પણ મળી રહી છે. ચુવાડિયા અને તરપડા કોળી અલગ અલગ થશે. જો કે અન્યાયને લઈ આ બેઠક હોવાનું પણ મનાઈ રહ્યું છે.